ભારત દેશમાં અનેક યોદ્ધાઓ અને શૂરવીર રાજાઓ થઈ ગયા, જેમ કે સમ્રાટ અશોક, મહારાણા પ્રતાપ, હર્ષવર્ધન, પૃથ્વીરાજ ચૌહાણ. આ બધા રાજાઓના માથા પડ્યા અને ધડ લડ્યા હતા. આ બધા રાજાઓએ ભારતની રક્ષા કરી અને તિરંગાને અને ધર્મની ધજાઓને ફરકતી રાખી છે. આ યોદ્ધાઓમાંથી મારે તમને વાત કરવી છે છત્રપતિ શિવાજી મહારાજની. છત્રપતિ શિવાજીનો જન્મ ઓગણીસ ફેબ્રુઆરીને સોળસો ત્રીસમાં મહારાષ્ટ્રના પુનામાં થયો હતો. તેનો જન્મ શિવનેરી કિલ્લામાં થયો હોવાથી તેનું નામ શિવાજી પડાયું હતું. અને તેના માતા જીજાબાઈએ તેના માતાનું નામ જીજાબાઈ અને પિતાનું નામ શાહજી ભોસલે હતું. અને તેની માતા જીજાબાઈ પણ સાહસી, સુરવીર અને એક વીરાંગના હતા અને ઇતિહાસના પાનામાં અમર થઈ ગયા એવા એક અદ્વિતીય શક્તિશાળી સ્ત્રી હતા. પેટમાં પોઢેલ દીકરાને સુરવીરતાનો રસ પાયો હતો અને જન્મ પછી હાલરડા મારફતે સુરવીરતાનો રસ પાયો હતો અને કહ્યું હતું કે આજે તું ફૂલડાની પથારીમાં સૂઈ લે, ઘૂઘરા પોપટ લાકડીથી રમી લે અને પેટ ભરીને ખાઈ લે અને પેટ ભરીને પોઢી લે, લાલ પીળા વસ્ત્રો પહેરી લે અને કાલે તારે પાણાની પથારીએ સુવાનું છે, અસ્ત્ર શસ્ત્રથી રમવાનું છે, યુદ્ધમાં રણ મેદાને ઉતરવાનું છે અને મુઠ્ઠી ધાન ખાવાનો વેત રહેવાનો નથી. અને મિત્રો, બીજી બાજુ જુઓ તો તેની માતા જીજાબાઈ પણ કેવા સુરવીર સાહસી હતા. એક તેના જીવનની અદ્ભુત સાહસની વાત કરું તો એક દિવસ તેની પાછળ અઢી હજાર દુશ્મન દેશનું કટક હતું અને તે એક નદી, નાળા, ડુંગર, ખીણ વીનતા વીનતા એક સાંકડા એવા ગાડા કેડામાંથી પસાર થાય છે. ત્યારે તેની આગળ એક ગાડું જાય છે. ત્યારે તે તેની પાછળ ધીમે ધીમે હાલે તો પાછળ દુશ્મનો પૂગી જાય. તે માટે તે સાહસ કરી ઘોડાની લગામ ખેંચી અને પગની એડી મારી ભર હોતા ગાડાને ઠેકી જાય છે અને તે પંચ્યાસી ગામની મજલ કાપી અને બે દિવસ રાતથી ઘોડા દોડવી અને દોડવે છે અને ત્યારે તેને અડધી રાત્રે પ્રસૂતાની પીડા ઉપડે છે અને ત્યારે જ તે છત્રપતિ શિવાજીનો જન્મ થાય છે. આજે પણ લોક સાહિત્યમાં અને લોક ડાયરામાં જેના હાલરડા ગવાય છે એ અમર છે. અને આપણે હાલરડા સાંભળીએ તો પણ આપને અંદાજ આવી જાય કે જીજાબાઈએ છત્રપતિ શિવાજીના જીવનમાં સંસ્કારોનું સિંચન કર્યું હતું. છેલ્લે હું એટલું કહીશ કે આજે પણ શિવાજીની યાદ રૂપે મહારાષ્ટ્રના મુંબઈમાં છત્રપતી શિવાજી મહારાજ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે અને તેના નામની તો અસંખ્ય સંસ્થાઓ છે. જય હિન્દ, જય ભારત.